આફતને પહોંચવા અમે છે તૈયાર, જિંદગી બચાવવા અમે છે સજાગ. છેલ્લા 3 દિવસથી રાજ્યના વિવિધ ભાગોમાં સારો વરસાદ નોંધાયો છે અને આગામી 5 દિવસ સુધી રાજ્યના વિવિધ ભાગોમાં સાર્વત્રિક સારા વરસાદની આગાહી આપવામાં આવી છે. ત્યારે કોઈપણ પ્રકારની કુદરતી હોનારત સર્જાય કે ક્યાંક પૂરમાં લોકો ફસાય તો તેમને બચાવવા માટે NDRF તૈયાર છે. ભાવનગરમાં NDRFની ટીમ દ્વારા આફતને પહોંચી વળવા માટે તમામ પ્રકારની તૈયારીઓ કરી લેવામાં આવી છે અને પોતાના બચાવ માટેના સાધનો પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે. બસ લોકોનો કોલ મળતાની સાથે જ આ ટીમ તેમને બચાવવા દોડી પડશે.
ये बाढ़ की स्थिति अभी जो मानसून में जनरली होता है कि नदी में पानी जाता है और बाढ़ की स्थिति बनती है, उसके लिए पूर्व तैयारी का एक हिस्सा है कि यहाँ पर ये Bhavnagar में टीम है, जहाँ कहीं भी आसपास के इलाके में या इस ज़िले में कहीं ज़रूरत पड़ेगी कि बाढ़ की स्थिति बन रही है और तो हम लोग फिर उसमें रिस्पॉन्ड करेंगे।
सर, कितनी टीम है? आप टीम में क्या क्या सामान साथ होते हैं, क्या कार्यवाही होती है?
हमारी जो टीम है वो उसमें 30 लोग हैं और हमारे पास फ्लड से निपटने का सामान है और फ्लड्स के अलावा जो भी फ्लड से रिलेटेड, जो बारिश से रिलेटेड जो आपदाएं होती है उससे निपटने का सामान है। यदि फ्लड की बात करें तो फ्लड में हमारे पास बोट है, मशीन है, लाइफ बॉय है, लाइफ जैकेट है और डीप डाइविंग सेट है।
માત્ર ભાવનગરમાં જ નહીં પરંતુ રાજ્યભરના જિલ્લાઓમાં પૂર કે હોનારત જેવી સ્થિતિમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરી શકાય, તેમને સુરક્ષિત સ્થાને પહોંચાડી શકાય તે પ્રકારની વહીવટી તંત્ર દ્વારા પણ તૈયારીઓ કરી લેવામાં આવી છે. સાથે જ NDRF અને એસડીઆરએફની ટીમો પણ બચાવ કાર્ય માટે 24 કલાક સ્ટેન્ડ બાય રહેશે. Bureau report, VTV news.